મિત્રો, નારાયણ રાજગોર જેનું નામ સાંભળતા જ ગુજરાતી દર્શકોના ચહેરા પર એક પળમાં હસી તો બીજી પળે ગુસ્સો આવી જતો, કારણ કે આ મહાન કલાકારે ગુજરાતી ફિલ્મોમાં જે પાત્રો ભજવ્યા છે શાયદ કોઈ બીજો ક્યારેય ન ભજવી શકે. જી હા મિત્રો, પરંતુ મિત્રો આ મહાન કલાકારનું મૃત્યુ બધાથી અલગ થયું હતું. ખરેખર મિત્રો, કહેવાય છે કે ફિલ્મનું શૂટિંગ દરમિયાન કોઈ વ્યક્તિએ નકલી બંદૂકને બદલે અસલી બંદૂક ચલાવી હતી અને ઘટના સ્થળે જ ઢળી પડ્યા હતા. મિત્રો, શું છે હકીકત, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. ગુજરાતી ફિલ્મના મહાન કલાકાર, અભિનય સમ્રાટ, ગુજરાતી સુવર્ણ યુગના સાક્ષી અને ઢોલીવુડનું એક મુખ્ય અંગ એવા નારાયણ રાજગોર જામખંભાળિયાના સોડલસા ગામમાંથી નીકળેલા એ મહાન આત્માએ ક્યારેય પણ પાછું વળીને ન જોયું અને ગુજરાતી ફિલ્મ સંગીતને પ્રેમ કરનારા લોકો તેમને આજ સુધી પણ ન ભૂલી શક્યા. મિત્રો, નારાયણ રાજગોર ઉત્કૃષ્ટ અભિનય અને ગુજરાતી ફિલ્મ નિર્માતા, પ્રોડ્યુસર, ડાયરેક્ટર અને ગુજરાતીની દર્શકો માટે હિટ ફિલ્મની ગેરંટી માનવામાં આવતા હતા. જી હા મિત્રો, ગુજરાતી સિનેમાનો સુવર્ણ યુગ 70-80નો દાયકો હોય કે પછી 90નો દાયકો હોય, આ મહાન અભિનેતાએ ઘણી બધી હિટ ફિલ્મો આપી છે. મિત્રો, નારાયણ રાજગોરે પોતાના કરિયરની શરૂઆત નાટકોથી કર્યું હતું. એક પડદાના અભિનેતા હતા, પરંતુ તેમને ફિલ્મોમાં પહેલો મોકો મળ્યો હતો. વર્ષ 1956માં આવેલી ફિલ્મ મળેલા જીવમાં આ ફિલ્મ બોક્સ ઓફિસ પર સુપરહિટ સાબિત થઈ હતી અને ધીમે ધીમે બીજી ફિલ્મો પણ મળવા લાગી, જેમ કે સત્યવાન સાવિત્રી, કલાપી, ગુજરાતણ, કંકુ શેઠ સંઘાડશા, લાખા લોયણ, વીર એભલવાળો, લોહીભીની ચુંદડી, સોન કંસારી વગેરે. પરંતુ મિત્રો, જ્યારે ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝમાં અભિનય સમ્રાટ ઉપેન્દ્ર ત્રિવેદીનો યુગ શરૂ થયો ત્યારે નારાયણ રાજગોર તેમની લગભગ દરેક ફિલ્મોમાં જોવા મળતા હતા અને શરૂઆત વર્ષ 1977માં આવેલી ફિલ્મ સોન કંસારીથી કરી હતી. આ ફિલ્મ પછી આવનારી દરેક ફિલ્મોમાં બંને દિગ્ગજ અભિનેતા સાથે જ જોવા મળતા હતા, જેમ કે પાતળી પરમાર, માણેક થંભ, પ્રીત ખાંડાની ધાર, ગરવો ગરાસિયો, અમરસિંહ રાઠોડ, લાલવાડી ફૂલવાડી. મિત્રો, આ લિસ્ટ ખૂબ જ મોટું છે. મિત્રો, એવું નથી કે નારાયણ રાજગોર માત્ર ઉપેન્દ્ર ત્રિવેદી સાથે જ હિટ રહ્યા હતા, પરંતુ naresh kanodia અને હિતેન કુમારનો યુગ આવ્યો ત્યારે પણ તેઓએ બંને સાથે ઘણી બધી હિટ ફિલ્મો આપી હતી. મિત્રો, આ મહાન કલાકારે દરેક પ્રકારના રોલ કર્યા છે. એ પછી કોમેડી હોય કે નેગેટિવ પાત્ર, સંસ્કારી પાત્ર હોય કે પછી સારું પાત્ર, લગભગ દરેક રોલ કરીને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પોતાનું નામ અમર કર્યું છે. મિત્રો, naresh kanodia સાથે હિરણને કાંઠે ફિલ્મમાં ભજવેલું અરજણમુખીનું પાત્ર ગુજરાતી દર્શકો ક્યારેય નહીં ભૂલી શકે.
આટલું જ નહીં મિત્રો, ફિલ્મ ઉજરી મેરામણમાં બોલેલો સંવાદ "મારું નામ નાયણ છે નાયણ, મેં કેટલાયને ઘરે બેસાડી દીધી છે કાયણ", આ બધા સંવાદ લોકો ક્યારેય નહીં ભૂલી શકે. હવે ચાલો મિત્રો, આપણે જાણીએ કે આ મહાન કલાકારનું મૃત્યુ કેવી રીતે થયું હતું. તો મિત્રો, પ્રાપ્ત માહિતી અનુસાર વર્ષ 1998માં ગુજરાતી સિને જગતમાં એક આકર્ષક ઘટના બની હતી. પાવાગઢ નજીકના એક ગામમાં ગોવિંદભાઈ પટેલની સુપરહિટ ફિલ્મ દેશરે જોયા દાદા પરદેશ જોયાનું શૂટિંગ ચાલતું હતું. નિર્માતા ગોવિંદભાઈ પટેલે દ્રશ્યોમાં વાસ્તવિકતા લાવવા માટે ખોટી પરંતુ અત્યાધુનિક બંદૂકો વાપરવાનો આગ્રહ રાખ્યો. ફિલ્મના ક્લાઇમેક્સના એક્શન દ્રશ્યો શૂટ થઈ રહ્યા હતા અને એક જ સાથી કલાકારના હાથમાં રહેલી બંદૂક અચાનક ફૂટી અને સાથે રહેલા એક વરિષ્ઠ અભિનેતાને અડફેટે લીધા. મિત્રો, આ આકસ્મિક ઘટનાનો કોઈ પૂર્વ આયોજન ન હતું. ઘટના આકસ્મિક રીતે જ ઘટી હતી, પરંતુ આ દુર્ઘટનાએ આપણા ગુજરાતી સિનેમાના એક વરિષ્ઠ અને બુઝુર્ગ કલાકારનો જીવ લીધો. એ કલાકાર હતા નારાયણ રાજગોર. પણ મિત્રો, દુઃખની વાત તો એ છે કે આ કલાકારનું મોતનું કારણ છુપાવવામાં આવ્યું હતું. કોઈ ટીવી ચેનલ કે ન્યૂઝપેપરમાં પણ આ વિશે કોઈ માહિતી આપવામાં આવી નહોતી. એ જ કારણ છે કે આ મહાન કલાકાર વિશે કોઈ જાણકારી ઇન્ટરનેટ પર પણ ઉપલબ્ધ નથી.